તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા હાલની અંદર એમ કહેવાય છે કે જેલમાં હતા, પરંતુ સેતુ વસાવા અને એની પત્ની બંને જેલ બહાર આવી ગયા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો અત્યારે એક જ ટ્રેન્ડિંગ ચાલે છે, એ ચાલે તો ચૈતર વસાવા ચાલે. આદિવાસી સમાજના લોકો રેલીઓ પણ કાઢી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજના લોકો એટલા ખુશી ખુશી થઈ કે વાત જ ના પૂછો દોસ્તો. એને એમ લાગી ગયું છે કે અમારા ભગવાન પાછા આવી ગયા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવે છે કે ચૈતર વસાવા ભાજપમાં જોડાવાના છે. તો દોસ્તો, શું ચૈતર વસાવા હાસીન ભાજપમાં જોડાવાના છે? તો આપણે એના વિશે વાત પણ કરવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો જય શ્રી રામ કમેન્ટની અંદર જરૂરમાં જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે રામ મંદિરનું ઉદ્ઘાટન પણ થઈ ચૂક્યું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા પણ ત્યાં પણ દર્શન કરવા માટે જવાના છે દોસ્તો. એ પણ સમાચાર લઈને હું આ ચેનલમાં આવવાનો છું દોસ્તો. તો આજે જ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી ચૈતરભા વસાવા લડવાના છે દોસ્તો. આદિવાસી સમાજનો એટલો પાવર છે કે ચૈતર વસાવા ફરીવાર ધારાસભ્ય બને એવી એની પણ માંગ છે. અને હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર બૂમો પડી રહી છે દોસ્તો. તમે યુટ્યુબ ખોલો એટલે એક જ રીલ જોવા મળે કે સેતુ વસાવાના તે સ્ટેટસ ચડતા હોય છે, વિડીયો પણ અપલોડ કરતા હોય છે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ભગવાન તરીકે આદિવાસી સમાજ માને છે દોસ્તો. એમ કહેવાય છે કે ડેડિયાપાડાના જે ધારાસભ્ય ચૈતર વસાવા છે અને એની પત્ની શકુંતલાબેન છે, એકનું નામ છે વર્ષા વસાવા. હાલ એમ કહેવાય છે કે બે હજાર ચોવીસની પણ ચૂંટણી લડવા જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે આદિવાસી સમાજના લોકો રેલીઓ પણ કાઢી રહ્યા છે. એમાં રેલીઓમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મનસુખ વસાવા પણ ભાજપના નેતા છે, ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં નેતા છે, એટલે એમ કહેવાય છે કે ધારાસભ્ય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મનસુખ વસાવાને કોઈ પણ આદિવાસી સમાજના લોકો સપોર્ટ કરી રહ્યા નથી. સેતુ વસાવાને એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા જેલમાં હતા, પરંતુ આદિવાસી સમાજના લોકો રેલીઓ પણ કાઢી રહી. તો દોસ્તો, આદિવાસી સમાજમાં એટલી હિંમત હતી કે સેતુ વસાવાની જેલમાંથી પણ છોડાવીને બહાર લાવે દોસ્તો. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને મનસુખ વસાવા જીતશે કે ચૈતર વસાવા જીતશે એ પણ કમેન્ટની અંદર લખી નાખજો દોસ્તો. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ કમેન્ટની અંદર લખી નાખજો. તો મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.